ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચવીએ નહીં શોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર. ભારનું વાહન કોણ બની રહે, નહીં અલુણનું કામ. આપણ તો બડભાગી, ખમીરનું આજ ગવાય રે ગાન. સજલ મેઘની શાલ પે સોહે રંગધનુષની કોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર. જલભરી દ્રગ સાગર પેખે હસ્તી કમળ ફૂલ. કોકડું છે પણ રેશમનું, એનું ઝીણું વણાય દુકુલ. નિબિડ રાતના કાજળ પાછળ પ્રગટે અરુણ ભોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર. આપણે ના કંઈ રંગ ભર્યો ભર્યો માયલો કોશ અપાર. આપણે ના કંઈ રંગ ભર્યો માયલો કોશ અપાર. આવવા દો જેને આવવું, આપણે મેલવશું નિર્ધાર. આબ જરે ભલે આગ, હસી હસી ફૂલ જરે ગુલમોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર. ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર. નમસ્કાર, હું ડૉક્ટર ઉષા ઉપાધ્યાય. આજે આપણે કવિ રાજેન્દ્ર શાહની એક કવિતા એનો આસ્વાદ કરવાના છીએ. આ સંસ્થાએ કાવ્યાસ્વાદની જે શ્રેણી શરૂ કરી છે એ ખૂબ ઉત્તમ વાત છે. સંસ્થાને એને માટે હું અભિનંદન આપું છું અને આશા છે કે આપ સૌ પણ એનો બરાબર લાભ લેશો. કવિ રાજેન્દ્ર શાહ ગુજરાતી ભાષાના એવા વિશિષ્ટ કવિ છે કે જેમણે સ્વાતંત્ર્ય સંગ્રામ દરમિયાન આઝાદીની લડતમાં પણ ભાગ લીધો છે. રાષ્ટ્રધ્વજના રક્ષણ માટે કપડવંજના ટાવર ઉપરથી ધ્વજ લઈ અને કૂદી પડવામાં જેમને પળનીય વાર નહોતી લાગી એવું સાહસ જેમણે દાખવ્યું છે, એવા આ કવિએ કવિતાના સર્જનમાં તો માર્ગ અપનાવ્યો હતો સૌંદર્યનિષ્ઠ ધારાનો. એમણે જે કવિતા આપી છે એવી ઊંચા ગજાની ઉર્મી કવિતા છે કે એમના સમયના બીજા કવિ નિરંજન ભગત અને કવિ રાજેન્દ્ર શાહ એ બેના યુગ નામથી આપણો ગુજરાતી સાહિત્યની કવિતાનો ઇતિહાસ એનો એક ખંડ નામાભિધાન પામ્યો છે, રાજેન્દ્ર નિરંજન યુગની કવિતા.
આ કવિને જ્ઞાનપીઠ પુરસ્કારથી પુરસ્કૃત કરવામાં આવ્યા, એ થકી એ પુરસ્કારની શોભા વધી છે એમ સાચા અર્થમાં કહી શકાય એવું ઊંચા બરનું પ્રદાન કવિ રાજેન્દ્ર શાહે આપ્યું છે. એમનું મુખ્ય પ્રદાન કવિતામાં છે. ઉપરાંત એમણે કવિવર રવિન્દ્રનાથ ટાગોર અથવા તો અન્ય કવિઓ જયદેવ અને બીજા વિદેશી કવિ પણ એમની કવિતાના અનુવાદ પણ આપ્યા છે. એમની આંતરચેતના એ અધ્યાત્મ સાધના સાથે જોડાયેલી હતી, પણ ખૂબીની વાત એ છે કે કાવ્ય સર્જનમાં તો એમણે સૌંદર્યનિષ્ઠ ધારા છે એને જ વશવર્તીને કાવ્ય સર્જન કર્યું છે. કવિતાનું શીર્ષક છે આપણા દુઃખનું કેટલું જોર. આ કાવ્યમાં કવિએ પહેલી જ પંક્તિથી કાવ્ય વાચક, કાવ્ય ભાવક એની સાથે હૃદયનો તાર જોડી દીધો છે. એમણે કવિતાની પહેલી પંક્તિમાં જ સંબોધન ભાઈ રે એવું કર્યું છે. આ સંબોધન કરવું એટલે સંવાદની ભૂમિકા રચવી અને ભાઈ સંબોધન કરવું એટલે આત્મીયતાનો ભાવ એ જગાડી દેવો. કોઈ પણ વાત સામી વ્યક્તિના હૃદયમાં ઉતારવી હોય તો આત્મીય નાતો એ અનિવાર્ય છે. અને કવિએ કેટલી સહજ રીતે ભાઈ રે સંબોધન કરીને બહુ વહાલપૂર્વક વાચક, ભાવક અને સમસ્ત માનવજાત એની સાથે પોતાના હૃદયના તાર જોડી દીધા છે. અને બહુ જ મર્મભરી, બહુ જ ઊંડાણભરી, અને જો આપણે એ વાતને જીવનમાં ઉતારી શકીએ તો આપણું જીવન છે એ પણ ખીલી ઉઠે, ફોરમ એની ચારે બાજુ પ્રસરે એવું જીવન બને એવી સુંદર વાત સહજ રીતે એમણે એમના કાવ્યમાં વણી લીધી છે. શું કહે છે કવિ? તો કહે છે કે ભાઈ રે આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચવીએ નહીં શોર. બહુ મોટી વાત છે આ. દરેકને પોતાનું દુઃખ મોટું લાગે છે અને જ્યાં પણ તક મળે ત્યાં એ પોતાના દુઃખના ગાણા ગાવા લાગે છે. પણ કવિ શું કહે છે કે નાની એવી જાતક વાત. કોઈને થશે કે આપણું દુઃખ તો કેવડું પહાડ જેવડું મોટું છે અને કવિ કહી દે છે કે નાની એવી જાતક વાત. હા, નાની એવી જાતક વાત. કારણ કે જ્યારે આપણે આપણા દુઃખના ગાણા ગાઈએ છીએ ત્યારે આપણે ભૂલી જઈએ છીએ કે દુનિયામાં લાખો લોકો એને બે ટાઈમ પૂરું ભોજન પણ મળતું નથી, એના માથા ઉપર છત નથી, એને કોઈ નિશ્ચિત એવી જીવનશૈલી એ રાખી શકે એવી સુવિધા નથી. અત્યંત પરિશ્રમને અંતે પણ માંડ એ પેટ જોવું મેળવી શકે છે.
અને છતાં આપણને લાગે છે કે મારું દુઃખ સૌથી મોટું, પહાડ જેવડું મોટું. એટલે જ કવિ કહે છે કે ભાઈ રે, આપણા દુઃખનો કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચવીએ નહીં શોર. અને પછી કહે છે, કેવી સરસ વાત કહે છે કે ભારનું વાહન કોણ બની રહે? આપણને એમ લાગે કે જીવન બોજો છે, મને જ સૌથી વધારે કસોટી ભગવાને આપી દીધી છે, કુદરતે આપી દીધી છે. પણ ના, કવિ કહે છે કે ભારનું વાહન, વધારે ભાર વહન કરવાની ક્ષમતા કોની હોય? તો જે વધારે મજબૂત છે, વધારે ક્ષમતા ધરાવે છે. ભક્તિ પરંપરામાં તો કહેવાયું જ છે, એ ખલીલ જિબ્રાન હોય કે નરસિંહ મહેતા, એમણે કહ્યું જ છે કે ભગવાન પહેલા એના પ્રિય પાત્ર, એના પ્રિય ભક્ત તરીકે સ્વીકાર કરતા પહેલા અનેક કસોટીઓ મોકલે છે અને આપણા અસ્તિત્વ, આપણા મન, હૃદય, એની આસપાસ જે નકામા ફોતરાઓ વીંટાઈ ગયા છે એને દૂર કરવાનું કામ કરે છે, આઘાત આપીને. તો ભારનું વાહન બનવું એ તો ઈશ્વરની કૃપા છે એમ કવિ કહે છે. અને પછી સરસ, કેટલી સરસ એમણે એક અહીંયા આગળ પંક્તિ મૂકી છે કે સજલ મેઘની શાલ પે સોહે રંગધનુષની કોર. આપણે બધાએ મેઘધનુષ જોયું છે, આટલું સુંદર, આપણું જ્યાં પણ હોય ધ્યાન ખેંચી લે, યાદ રહી જાય એવી એની રંગ છટાઓ એ કેમ સુંદર લાગે છે? કારણ કે સજલ મેઘ, જે શ્યામ ઘન આકાશ છે વાદળાથી છવાયેલું, એ શ્યામ રંગ છે તો આ ઇન્દ્રધનુષના રંગો છે ખીલી ઉઠે છે. તો કવિને કહેવું એ છે કે જીવનમાં દુઃખો છે તો જ સુખોની કિંમત છે. જો સંઘર્ષ નથી, દુઃખ નથી, તો સુખની પણ કોઈ કિંમત, એના પણ રંગો નીકળતા નથી. અને આગળ કહે છે કે સરસ પંક્તિ છે એમની કે નિબિડ રાતના કાજળ પાછળ પ્રગટે અરુણ ભોર. જે અંધારી રાત છે એના પછી પ્રભાત જરૂર છે જ, તો એ શ્રદ્ધા રાખવી જોઈએ. અને એક મને આ કાવ્યમાં બહુ મહત્વની પંક્તિ લાગી તે એ છે કે આભ જરે ભલે આગ, હસી હસી ફૂલ જરે ગુલમોર. તો સંપત્તિ તો ભલે હોય, સંકટો પણ ભલે હોય, સંઘર્ષો ભલે હોય, પણ સંપત્તિ હોય, સંઘર્ષ હોય કે સહન કરવા માટેની કોઈ પણ કસોટી હોય, આ બધી જ વસ્તુ છે એ જો તમારા આંતરિક રંગોને ન ખીલવે તો એનો કોઈ અર્થ નથી. જ્યારે ગ્રીષ્મનો ભર તડકો વરસતો હોય ત્યારે જ ગુલમોર એના પૂરા વૈભવ સાથે ખીલી ઉઠે છે. તો જેટલો સંઘર્ષ વધારે આવશે તમારા રંગો પણ એટલા જ વધારે નિખાર પામવાના છે. એવી બહુ જ ઊંડી મર્મભરી વાત કાવ્યમય રીતે કવિએ અહીંયા કહી છે. તો આપણે પણ ફરી એમની સાથે ગાઈ ઉઠીએ કે ભાઈ રે, આપણા દુઃખનું કેટલું જોર, નાની એવી જાતક વાતનો મચવીએ નહીં શોર.